So hey guys, welcome back to my new vlog. સ્વાગત છે બધા મિત્રોનું પાછા એક નવા વ્લોગમાં. અને આજે ફરી પાછા સવારના 5:30 થઈ ગયા છે અને અમે લોકો જઈએ છીએ આજે ફરવા માટે. તો મીર પણ તૈયાર થઈ ગયો છે, મારે હીરો તૈયાર થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ.
કિરણ.
ઘરની બધી પથારી બધી હકેલે છે. આપણો ટેમ્પો કાઢીએ, એમાં ગાડલા વાડલા બધું નાખીએ અને ચાલો આપણે હવે નીચે ઉતરીએ. ટ્રીપમાં મિત્રો બન્યા રહેજો એટલે તો ખ્યાલ આવી જશે ક્યાં જઈએ છીએ અમે. જો કે મને પણ નથી ખબર નામ. આપણે જેમ જેમ આગળ વધશું તમને ખ્યાલ આવી જશે. તો કે ચાલો વિડીયો મિત્રો એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો દીકો, જાવું ને?
હા.
માથું દોડાય તા, તેલ નાખવાનું બાકી છે ને હજી તો.
મમ્મી નથી વળાવી દેતી.
મમ્મીને થોડા દીધા તો એ મેં નાખી દીધું તેલ.
હા.
હા, નાખી દીધું, તૈયાર થઈ ગયો છે.
હું તૈયાર જ થઈ ગયો. પપ્પા, મારી વાતે ઊભા રહેજો હો, નીચે જાવ તો.
મોહનભાઈ આપણી ગાડી ટેમ્પો સાફ કરી દીધો છે ને. ચાલો જઈએ આપણે હવે. સીએનજી પંપે આવી ગયા છીએ, સીએનજી પુરાવીએ છીએ. બધા લોકો ધીરે ધીરે ઉતરે છે.
હમણાં કઈ સુપર બાઇક આવી હતી ઓલા પણ.
હા, સુપર બાઈક આવી છે. હા, બધા. ચાલો ઉતરી જાઓ બધા નીચે. ચાલો ડીઝલ પાણી નખાઈ દીધું છે અને હવે જવા દઈએ આપણે આગળ. જે અડધે પહોંચી ગયા છીએ રસ્તામાં. સીએનજી નખાઈ દીધો ટેમ્પામાં. મામા ને બધા આગળ બેઠા છીએ અમે. ચાલો જઈએ. ચાલો બધા નાસ્તો પાણી કરવા માટે ઊભા છીએ બધા. નાસ્તો કરી લેવો ને આપણે, ખમણ ને એવો નાસ્તો કરી લઈ. હા, હાલશે હાલશે. હાલો હાલો, લઈ લો બધી. હાલો, આપણે અહીંયા પાથરવાનું છે. આપણે અહીંયા સાયો છે ને ત્યાં બેહવાનું છે આપણે. હાલો.
હું તો પેલા ખાઈ પછી જ બધું કરી.
હું પેલા ખાઈ?
ખમણ.
ઠીક. ડાયલોગ મારો. હાલો. અરે મામી ને બધા નેરા પાસે લઈ લીધી નાસ્તો કરવા માટે. અને ખમણ નો નાસ્તો છે મસ્તીનો. હા, જેને ઉલટી કરવી હતી કરી લીધી છે બધાએ, અને જેને નાસ્તો કરવો એ વૈયા આવો. ઠેલો મૂકી દીધો છે નાસ્તાનો. હાલો
ખમણ લઈ લે પોતા.
હાલો, ખમણ છે. નાસ્તો કરવા બેસી ગયા છે ખમણનો. અમદાવાદ ખમણ ને બધી. શું છે મીર, ચટણી?
હા.
હા, એટલે બધા ખમણ ને મમરા ને સવાર સવાર નાસ્તો કરવા બેસી ગયા બધા નેરા ને કાંઠે બરોબર. મિત્રો ફાઇનલ પહોંચી ગયા છીએ રાજશેખર આશ્રમ, કંઈક એવું નામ છે આ. અત્યારે પહેલી વાર અમે આવ્યા છીએ આશ્રમે. અને ચાલો આગળ તમને જઈને માહિતી બધી આપું. ચાલો બધા,
હાલો જાય કે આમ આમ કર. હાલો કે.
ચાલો ટિકિટ લઈ લે બધા.
9 જણાને 12 પણ આપશે આ લોકો.
લે, હું પેલા આવી.
ચાલો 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 આગળ જઈને તમને બધી માહિતી તમને આપું.
પપ્પા,
વિડીયો આ મિત્રો એન્ડ સુધી બન્યા રહેજો. ઓકે,
હું પેલા બસમાં બેસી. હું કે પેલા બે.
હા હા, વાંધો નહીં વાંધો નહીં.
કે પેલા.
તારે પેલા બેવું છે ભાઈ? તારે પેલા બેવું છે?
હા.
આ છે આશ્રમની ટિકિટ લેવાની બારી છે. અહીંથી ટિકિટ આપણે લેવાની છે અને ત્યાર પછી આપણે અહીંથી ચેક ઇન કરવાનું છે. અને ત્યાર પછી એ લોકોની ઇલેક્ટ્રિક બસ જે ગાડી આવે એમાંથી આપણને આખા ટાપુ ઉપર આપણને અહીંયા ફેરવે છે. તો ચાલો આપણે ધીરે ધીરે આગળ જઈએ. ચાલો મિત્રો, અહીંયા આવીને તમારે પહેલા રજીસ્ટ્રેશન કરાવવાનું. રજીસ્ટ્રેશન કરાવીને ત્યાંથી તમારે કૂપન લેવાના. એટલે તમને આવી રીતના કૂપન તમને આપશે. કૂપન લઈ આવ્યો છું. ચાલો આપણે બધાને એક એક કૂપન આપણે આપી દઈએ. હાલો, આપણે કૂપન લઈ લીધા છે. આપણે હવે એન્ટ્રી લઈ લઈએ. ચાલો, અહીંયા તમારે ચેક ઇન કરી લેવાનું અને ચેક ઇન કર્યા બાદ તમારે અહીંયા બધા લોકો ઊભા છે સાથે લાઈનમાં, તો ઊભા રહી જાય. ચાલો, અહીંથી એક એક ગાડી આવશે, આપણને બધાને ઇલેક્ટ્રિક ગાડીમાં બધા આપણને ફેરવશે અંદર જઈને. ચાલો તો મિત્રો, અહીંથી ટિકિટ ચેક ઇન કરી અને ગાડીમાં અમે લોકો બેસી ગયા છીએ. અને આ આશ્રમ છે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર આશ્રમ છે. અને અમે લોકો બધા આખી ફેમિલી ગાડીમાં બેસી ગયા છીએ. એક ગાડીમાં બધા અમે આખી ફૂલ ફેમિલી છીએ બધી. હા ને બેટી આઈ હીર ને હીર, મજા આવે છે ને દીકુ?
પાછળ બેઠા.
હે, આપણે હાટું, તમારે હાટું પાછળ બેઠા છે મીર એમ કે છે. જો બધી આ જગ્યા છે, પ્લેસ બધી તમને હું બતાવીશ બધી. આ જગ્યા મિત્રો 223 એકરમાં આવેલી છે, જે તમને આ ઇલેક્ટ્રિક ગાડી દ્વારા તમને ફેરવવામાં આવે છે. નો ટિકિટ દર તો નથી મતલબ, પણ આ ટ્રાન્સપોર્ટેશન ચાર્જ છે. મતલબ 60 રૂપિયા એમની આ ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ છે. ટિકિટ દર કોઈ અહીંયા નથી. તમારે લંચ લેવો હોય તો 130 રૂપિયા એમનો અહીંયા ચાર્જ છે. જે મેડિટેશન જગ્યા છે આ, બાગ બગીચા અને ગાર્ડન ને એવી બધી જગ્યા છે આ.
આંખું બંધ કરીને.
શું કરવાનું?
મેડિટેશન.
એટલે
આ હીરોને સ્કૂલમાં ન કરાવતા? હું જાતી ને ઓલ પણ શિક્ષક ઓલું હોય તો અહીંયા તો એને એને એમ કરાવતા કે આંખું બંધ કરીને તમારા મનને કેટલી શાંતિ મળે ને ઈ જોવો એમ.
ઠીક, હા.
એટલે છોકરાને આ કેટલું લાભદાયક છે એમ. તો તમે કરો ને છોકરાને કરાવો.
કેવડી મોટી મૂર્તિ! પપ્પા, એની ઉપર ચડીને ફોટો પાડો.
હે?
એની ઉપર ચડીને ફોટો.
હા, પાડવા છે ને, ફોટા પાડવા છે ને આપણે.
સ્ટેચ્યુ ની ઉપર હાલો.
હાલો.
કેવું એકદમ સ્ટેચ્યુ, હડ્ડી હડ્ડી વાળું.
કોણ છે ખબર?
કોણ છે?
રાજચંદ્રજી છે. આ છે મિત્રો રાજચંદ્રજીની સ્ટેચ્યુ છે આ, એમની મૂર્તિ છે આ. આ સિટિંગ એરિયા છે આ બધો જે છે એ. આવું ગ્રીનરી બધું ગાર્ડન છે બધું અહીંયા અને એકદમ સુંદર વાતાવરણ છે, ઠંડુ ઠંડુ. આ મિત્રો મંદિર છે, એટલું વિશાળ મંદિર છે. અને ચાલો આપણે અંદર જઈને એમના દર્શન કરીએ. આ બધી જગ્યા છે એમની જો.
આવી બધી ગાડી ચાલે છે અહીં અત્યારે, ઇલેક્ટ્રિક ગાડી છે, તમને એમાં બધી જગ્યાએ ફેરવી દે. હા મિત્રો, ચારે બાજુ હાથી થી એમની ચારે બાજુ બનાવેલ છે પિલર. આ મંદિરની જગ્યા છે. જો ચાલો ઉપર જઈને આપણે દર્શન કરી લઈએ. ઉપર મોબાઈલ કેમેરા અલાઉ નથી, આપણે નીચેથી દર્શન તમે કરી લો ને ઉપર જઈને અમે કરી લઈએ. આ હાથીના પિલર બનાવેલા છે ચારે બાજુ, મંદિરની ચારે બાજુ. ચાલો આપણે ઉપર જઈને દર્શન કરી લઈએ. ચાલો, આ ઉપરનો પોઈન્ટ છે મંદિરનો, મેન મંદિરનો પોઈન્ટ છે આ. મિત્રો, એટલું મોટું આશ્રમ છે, આ આશ્રમ છે એ. એમાં ચારે બાજુથી બધી ગાડી જે આવે છે એ ગાડી તમને બધી અહીંયા દર્શન કરવા ડુંગરા ઉપર લઈ ચડી આવે છે. અહીંથી ત્યાં ગાડીમાં પછી અહીંયા મંદિર સુધી તમને લાવે. કેવી મજા આવી? ભાઈને બોલાય, મજા આવી હતી કોઈ? હા, બહુ સારું છે કા મેરો?
બહુ મજા આવી, બહુ.
હા, આ છે મેડિટોરિયમ હોલ છે આ. ચાલો આપણે એની અંદર જઈએ. કે કોઈ જગ્યાએ ફોટોગ્રાફી કરવાનો અલાઉ નથી. હા, મેં મિત્રો ઓડિટોરિયમ જોયું છે અને ઓડિટોરિયમ જોવામાં ત્યાં અંદર કેમેરા અલાઉ તો નતા, પણ અંદર જઈને જોવા મળ્યું અમને 5,500 લોકોની ત્યાં બેસવાની કેપેસિટી છે જ્યારે મહંતશ્રી જ્યારે આવે ત્યારે. અને અહીંયા આવીને ખાસ કરીને અમને જાણવામાં એ મળ્યું કે એમનું ઓપનિંગ એટલે કે ખાતમુહૂર્ત જે કંઈ કહેવાય ઓડિટોરિયમ, એ મહંત સ્વામી મહારાજના વરદે થયેલું છે આ. તો અમને ખાસ એ જાણવા મળ્યું અહીંયા આવીને. ચાલો હવે આપણે ગાડીમાં બેસી જઈએ પાછા, એટલે આપણને આપણી જગ્યા પર આપણને ઉતારી દેશે. ફાઇનલ રાજચંદ્ર આજે આશ્રમ જે કહેવાય એ અમે ફરી લીધું છે અને રાઉન્ડ મારીને અમે નીચે આવી ગયા છીએ ફાઇનલ. તો હવે અમે જઈએ છીએ અહીંથી એક ધરમપુર સાઈડ મહાદેવનું મંદિર છે, મંદિર સાઈડ જઈએ છીએ અને ત્યાં આપણે સીધા મળીએ. ચાલો મંદિરે, ભાવેશ્વર મહાદેવ મંદિર અમે આ પહોંચી ગયા છીએ. સ્ટોલ છે બધા. ચાલો આપણે જઈને એમના દર્શન કરીએ. ચાલો ચાલો મિત્રો, મંદિરે પહોંચી ગયા છે અને દર્શન આપણે કરી લઈએ અંદર જઈને. ચાલો મિત્રો, મહાદેવના મંદિરે અન્ન ક્ષેત્ર ચાલુ છે. આપણે ચાલો થોડીક પ્રસાદી લઈ લઈએ. બધા લોકો બેઠા છે, આપણે પણ લઈ લઈએ.
તમે લઈ લો પેલા.
ચાલો આપણે ભોળાનાથના દર્શન કરીએ. હા તારે હા છે મિત્રો મંદિર ભોળાનાથનું. જય ગણપતિ દાદા.
બેટા. મિત્રો, ફાઇનલ દર્શન કરી લીધા છે મહારાજના, આપણે ભોળાનાથના. બધા ગણપતિ દાદા, માતા દુર્ગા માતાના બધા તમે દર્શન કરાવ્યા. અને આખું મંદિર તમે જો, ગોલ્ડન મંદિર છે આખું ચારે બાજુ અને ભવ્ય મંદિર છે. અહીં આવો તો તમે એકવાર ચોક્કસથી દર્શન કરજો. મિત્રો, ચાલો હવે આરામ કરીને જાયલા પાછા હવે કેવું વિશ્વંભરી, વિશ્વંભરી માતાના મંદિરે જાય છે. બરાબર, હારે હાલો નીકળીએ આપણે. વાકલ ગામ આવ્યું, વાકલ ગામ. ત્યાં કાકાની સા અમે બધા ઉભા રહ્યા. કાકા બનાવે છે ચા, અમારે પીવાની છે. કાકા, હાલો. પછી આમાં આદુ નાખ્યું. વિશ્વંભરી અમે આવી ગયા છે. આ બધા લોકો આગળ જાય છે. ચાલો આપણે પણ આગળ જઈએ. આ બધી ગાડીઓ જો પડી, ત્યારે કેટલી બધી બસો પડી છે. આ બધા આપણા ફેમિલી મેમ્બરો બધા છે જો.
હેલો વિશ્વંભરી, વિશ્વંભરી.
હવાના નીકળ્યા હતા, અત્યારે વિશ્વંભરી પહોંચ્યા.
વિશ્વંભરી હવારના હાલતા હાલતા.
4:30 થઈ ગયા છે અત્યારે ટાઈમ.
6:30 નીકળ્યા હતા.
અને પહોંચી ગયા છે એ બધા અત્યારે. આ બધી આપણે જો બધા ટીમ બધી ઊભી છે. હાલો હવે જાય દર્શન કરીએ માતાજીને. ચાલો. મિત્રો, આ છે વિશ્વંભરી માતાનું મંદિર છે અને એમની દર્શન કરવા માટે લાઈનમાં ઉભો રહેવાનું. ચાલો આપણે લાઈનમાં ઉભા રહી જઈએ. અહીંથી લાઈન ચાલુ થાય છે. અહીંથી આ લાઈનમાં દર્શન કરવા માટે અહીંયા સુધી લાઈન છે. ચાલો આપણે લાઈનમાં ઉભા રહી જઈએ. દર્શન કરવા માટે લાઈન છે આ. અને લાઈનમાં ઉભું રહી જવાનું અહીંયા દર્શન કરવા માટે. તો મિત્રો, વિશ્વંભરી માતાના દર્શન કરી અને બહાર આવી ગયો છું અને હવે આપણે જઈએ ગોવર્ધન પર્વતના દર્શન કરવા માટે. અને ત્યાં અંદર કેમેરા અલાઉ નથી એટલા માટે તમને નથી બતાવ્યું, પણ જો લિંક મળશે તો તમને ચોક્કસથી તમને બતાવી દઈશું. આપણે ગોવર્ધન પર્વતના દર્શન કરવા માટે જઈએ છીએ. આ ગોવર્ધન પર્વત છે.
ત્યાં તો લોકોને લઈ જવા દઈશ ને મંદિર.
હે? હા, ત્યાં લઈ જઈએ. હાલો.
આ મિત્રો છે ગોવર્ધન પર્વત છે આ. આ તમને નિહાળો જો, શ્રી કૃષ્ણ ભગવાને એક ટસલી આંગળીએ જે ગોવર્ધન પર્વત જે ઉપાડ્યો હતો ને, આ એ દ્રશ્ય છે જો.
એમ લખ્યું છે મહાન કાચ.
હા, એક મિત્રો ગામડાનું એક રજવાડું છે, જો તમે બતાવું. હા, ગોકુળિયું છે, ગોકુળ ધામ.
કેવા સારા કાનુડા છે જો.
ચાલો મિત્રો, લસ્સી પીવા. વિશ્વંભરી આવી એટલે લસ્સી પીજો બધા એકવાર. સુપર બનાવે છે, ટેસ્ટ પણ સારો છે. હવે તમને ગૌશાળા બતાવું. અહીંયા ગૌશાળા પણ સરસ મજાની છે. આપણે ગૌશાળા નિહાળીએ, ચાલો. બધી ગાયો જે છે, ગાયોના બધાના નામ છે બધાના અલગ અલગ, બધી ગંગા ને જાનકી ને બધી ગાયો છે બધી જો. લે હાલે. બસ હાલો, ઉતરી જાઓ નીચે. હાલો, બસ બસ, હાલો. બધી ગાયો છે બધી જો. હા, જા ખબર લે થોડોક એવું જા એમ કે. આ બધી નાના નાના બદુડા છે બધા જો.
ગીર ગયો ભાઈ, ગીર.
આવી ગયો હાલ.
હા, ફોટો પાડો.
નહીં કાંઈ.
મંદિરે નાસ્તો પાણી કરવા માટે ફાઇનલ બધા બેઠા છીએ છેલ્લે, અને અંધારું પણ ઘણું થઈ ગયું છે અને 6:15 નો ટાઈમ થઈ ગયો છે. બધું અમારું ગ્રુપ જો નાસ્તો પાણી કરવા બેઠું છે બધું. વારાફરતી બધા જે સેવડો, નાસ્તો, ભેળ બનાવવાનો પ્રોગ્રામ છે બધો હમણાં. એ બધા બેઠા છે. ચાલો, આપણે થોડોક નાસ્તો કરી લઈએ, ફરી પાછા આપણે મળીએ. અને બધા લોકો ટેમ્પામાં બેસે છે અને આખો દિવસ અમે બધે આશ્રમ લીધું, પછી એક ભોળાનાથનું મંદિર લીધું અને ત્રીજું આ વિશ્વંભરી માતાનું મંદિર લીધું. દર્શન કર્યા, બધી જગ્યાએ નાસ્તા પાણી કર્યા અને ફાઇનલ હવે આ ગાડીમાં બધા બેસી અને જાય છે. તો તમને બ્લોગ મિત્રો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ત્યાં સુધી મળીએ એક નવા બ્લોગ સાથે. જય હિન્દ, વંદે માતરમ.